ભગવાન જગન્નાથજીની એકસો ને અડતાલીસમી રથયાત્રા ઐતિહાસિક યાદગાર અને સૌભાવિ ભક્તો વધુમાં વધુ સરળતાથી ભગવાન જગન્નાથજી સુભદ્રાજી અને બલદેવજીના દર્શન કરી શકે તે માટે સંપૂર્ણ વ્યવસ્થાઓ ગુજરાત પોલીસ અમદાવાદ શહેર પોલીસ દ્વારા ખાસ કરીને આ વ્યવસ્થાને દર વર્ષે વધુમાં વધુ ટેકનોલોજી જોડે જોડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે આપણે સૌ જાણીએ છીએ કે આ રથયાત્રા એ રાજ્યની સૌથી મોટી આસ્થા

અમદાવાદ ખાતે અષાઢી બીજના દિવસે આવતા હોય છે